હવે કાર્બનિક સંયોજનના રાસાયણિક ગુણધર્મો વિશે વાત કરીએ તો કાર્બનિક સંયોજનો છે એના થોડાક ચાર આપણે રાસાયણિક ગુણધર્મો જોવાના છે, જે આપણે ડિટેલની અંદર ચર્ચા કરીએ તો મુખ્ય ચાર રાસાયણિક ગુણધર્મો છે કે પેલું આવે છે દહન, ઓક્સિડેશન, યોગશીલ પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા. તો ચારે છે દહન એટલે આપણને ખ્યાલ છે કે કોઈ બી વસ્તુ બળે સળગે છે ત્યારે જે થાય છે ઓક્સિડેશન, એટલે કે ઓક્સિજન છે એડ થવો, પછી યોગશીલ પ્રક્રિયા એટલે કે કોઈ વધારાની વસ્તુ એડ થવી, બરાબર. અને વિસ્થાપન એટલે કોઈ પરમાણુ હોય છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ નીકળી જવું, એને શું કહે છે? એનું વિસ્થાપન. તો સૌથી પ્રથમ આવે છે દહન, કમ્બક્શન, એટલે ઉષ્મા અને પ્રકાશ. જ્યારે કોઈ બી વસ્તુ સળગે છે, કોલસો સળગાવો અથવા કોઈ બી વસ્તુ સળગાવો ત્યારે એની અંદર બે વસ્તુ મુખ્ય આવે છે. એક હોય છે ઉષ્મા, એની અંદર નીકળે છે, અને બીજો આવે છે પ્રકાશ. બે વસ્તુ શું હોય છે? મુખ્ય નીકળે છે. એટલે કાર્બન તેના તમામ સ્વરૂપોમાં ઓક્સિજનમાં દહન પામી ઉષ્મા અને પ્રકાશ સાથે કાર્બન ડાયોક્સાઇડ આપે છે, બરાબર. જ્યારે કોલસો કાર્બન છે સળગશે એટલે વાતાવરણની અંદર શું હોય છે? ઓક્સિજન હોય છે. એ આ ઓક્સિજનના કારણે કાર્બન છે ઓક્સિજન જોડાશે અને શું આપશે? એક તો કાર્બન ડાયોક્સાઇડ જે ગેસ ફોર્મમાં હશે, બરાબર. બીજું ઉષ્મા મળશે એટલે ગરમી, અને બીજું સાથે સાથે પ્રકાશ મળશે. એવી રીતે મિથેન, પછી બીજા બધા અલગ જે તત્વો છે, મતલબ પરમાણુ સંયોજનો છે, એની અંદર આવી રીતે જોવા મળે છે. ઇથેનોલ છે, ઇથેનોલ એની અંદર પણ આવી રીતે જોવા મળે છે. કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ઉષ્મા અને પ્રકાશ નીકળે છે. એટલે શું કહી શકીએ? એટલે કે પ્રક્રિયકો છે, પ્રક્રિયકો જ્યારે પ્રક્રિયકો પ્રક્રિયા કરશે એટલે એની માંથી આપણે નિપજ મળશે, નિપજની સાથે ઉર્જા મળશે, એટલે ઉર્જાની અંદર ઉષ્મા અને પ્રકાશ, આ બે વસ્તુ આપણને જોવા મળે છે, બરાબર. આપણે આગળ વાત કરીએ, આ હતું કમ્બક્શન, એટલે કે ઓક્સિજનની સાથે પ્રક્રિયા થશે, ઓક્સિડેશન પ્રક્રિયા થશે અને એની કાર્બન ડાયોક્સાઇડ અને ઉષ્મા નીકળે છે. હવે દહન, બરાબર. દહન થાય છે, આપણે તમે જોયું છે ઘરે જે ગેસ હોય છે, બરાબર, ગેસ સ્ટવ હોય છે, એની અંદર તમને જોયું બ્લુ કલરની એકદમ ફ્લેમ જોવા મળશે અને અમુક જગ્યાએ આપણને યલો કલરની ફ્લેમ જોવા મળશે. તો આવું શા માટે થાય છે? તો બે પ્રકારનું દહન છે, એક તો સ્વચ્છ જ્યોત હોય છે અને એક તો મેશવાળી, એટલે કાળી કાળી આપણને એકદમ બળેલી જ્યોત હોય છે. એટલે કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન જ્યારે સળગે છે સામાન્ય રીતે આવી જ્યોત કેવી હોય છે? એકદમ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન વાળી સ્વચ્છ જ્યોત હોય છે. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન વાળી જ્યોત કેવી છે? મેશવાળી જ્યોત જોવા મળે છે. એટલે આની અંદર શું થાય છે? ઓક્સિજનની હાજરીમાં એનું હાઇડ્રોકાર્બનનું સંપૂર્ણ દહન થાય છે. જ્યારે આની ઓક્સિજનની હાજરીમાં હોતી નથી એટલે સંપૂર્ણ દહન થતું હોતું નથી, એટલા માટે એની અંદર શું નીકળે છે? ધુમાડો નીકળે છે. એટલે હવે શું છે કે હવાનો પુરવઠો મર્યાદિત હોય તો સંતૃપ્ત હાઇડ્રોકાર્બન પણ અપૂર્ણ દહન પામીને મેશવાળી જ્યોત આપે છે. એટલે કે ચોક્કસ માત્રામાં જો ઓક્સિજન હોય તો તો પણ એવું થઈ શકે છે કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય છતાં પણ એ શું આપે છે આપણને?
મેશવાળી જ્યોત આપે છે. જ્યારે આપણે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન તો યુઝ્યુઅલી ખબર આપણે ઓલું જ હોય છે કે જે કેવી આપે છે, એટલે કે બ્લુ કલરની જ્યોત આપે છે, બરાબર. જ્યારે આ હોય છે કેવી હોય છે? યલોઈશ કલરની જોવા મળે છે, એટલે કે ભૂરા રંગની હોય છે ને જ્યારે પીળા રંગની જ્યોત જોવા મળે છે. આ બધું થવાનું કારણ છે કે વાતાવરણની અંદર રહેલો હાઇડ્રોકાર્બનની અંદર સંપૂર્ણ દહન પામે છે. કોના કારણે? ઓક્સિજનના કારણે. વાતાવરણની અંદર સંપૂર્ણ પ્રમાણમાં ઓક્સિજન હોય તો આપણને બ્લુ કલરની જ્યોત જોવા મળશે, જ્યારે સંપૂર્ણ ઓક્સિજન નહીં હોય તો આપણને સી મેશવાળી જ્યોત જોવા મળશે, એટલે સળગતી હોય છે અને કાળા ધુમાડાવાળી જ્યોત જોવા મળે છે. હવે આવે છે ઓક્સિડેશન, બરાબર. ઓક્સિડેશન આપણને ખબર છે કે કોઈ બી પદાર્થ છે એની અંદર ઓક્સિજન ઉમેરે છે એને શું કહે છે? ઓક્સિડેશન કહેવાય છે. જે પદાર્થો અન્ય પદાર્થમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય છે તેને શું કહે છે? ઓક્સિડેશન કરતા કહેવાય છે, બરાબર. ઓક્સિડેશનનો મતલબ છે કે ઓક્સિજનનું ઉમેરાવું, બરાબર, એને શું કહે છે? ઓક્સિડેશન કહેવાય છે. અને જે પદાર્થ છે એ ઓક્સિજન ઉમેરવામાં મદદ કરે છે એને શું કહેવામાં આવે છે? ઓક્સિડેશન કરતા કહેવામાં આવે છે, એટલે ઓક્સિડાઇઝિંગ એજન્ટ કહેવાય છે. ઓક્સિડેશન કરતા શું કામ કરે છે? એ બીજા પદાર્થની અંદર ઓક્સિજનને ઉમેરવાનું કામ કરે છે. For example alkyne alkaline potassium permanganate અથવા એસિડિફાઈ પોટેશિયમ ડાયક્રોમેટ, આ બંને કેવા છે? ઓક્સિડેશન કરતા છે. એટલે કે બેઝિક આલ્કલાઇન અને એસિડિફાઈડ પોટેશિયમ ડાયક્રોમેટ કે એમએનઓ ફોર અને K two C R two O seven, આ બંને જે ઓક્સિડેશન કરતા છે કે જે ઇથેન સાથે પ્રક્રિયા કરી અને ઇથેનોઇક એસિડ આપે છે. એટલે અહીં તમે જોઈ શકો C H three C H two O H, બરાબર, ઓએચ, અને અહીંયા એક ઓક્સિજન શું થાય છે? એડ થાય છે. એટલે આને શું કહે છે? ઓક્સિડેશન કરતા કહેવાય, મતલબ ઓક્સિડેશનની પ્રક્રિયા કહેવાય છે. અને ઓક્સિડેશન પ્રક્રિયામાં જેણે ભાગ લીધો છે, જેણે ઓક્સિજન ઉમેરવાનું કામ કર્યું છે, કાં તો આલ્કાઇન કેએમએનઓ ફોર હોઈ શકે, K two K two C R two O seven, potassium permanganate અથવા પોટેશિયમ ડાયક્રોમેટ, બેમાંથી કોઈ પણ એક હોઈ શકે છે, જે ઓક્સિજનને શું કરે છે? એડ કરવાનું કામ કરે છે, બરાબર. આ હતું આલ્કોહોલનું એસિડમાં રૂપાંતરણ, એટલે કે ઇથેનોલ ઓએચ છે ક્રિયાશીલ સમૂહ, બરાબર. એટલે આ ઇથેનોલમાંથી શેમાં રૂપાંતર? ઇથેનોઇક એસિડની અંદર, એટલે આલ્કોહોલમાંથી એસિડની અંદર રૂપાંતરણ થવાની પ્રક્રિયા. એટલે કે આની અંદર જે હાઇડ્રોજન ઉમેરાય છે કે જે ઓક્સિડેશન કરે, સોરી ઓક્સિજન ઉમેરાય છે, એટલા માટે ઓક્સિડેશન પ્રક્રિયા થઈ. ઓક્સિડેશન પ્રક્રિયા કરવા માટે આપણી પાસે બે ઓલા છે ઓક્સિડેશન કરતા, પોટેશિયમ પરમેંગેનેટ અને પોટેશિયમ ડાયક્રોમેટ. હવે આવે છે યોગશીલ પ્રક્રિયા. યોગશીલ પ્રક્રિયા એટલે શું થાય છે કે જો કોઈ બી પદાર્થ હોય છે, બરાબર, આમાંથી મોટાભાગે આપણને અસંતૃપ્ત પદાર્થમાં યોગશીલ પ્રક્રિયા જોવા મળે છે, બરાબર. ક્યાં જોવા મળે છે? તો અસંતૃપ્ત પદાર્થમાં યોગશીલ પ્રક્રિયા જોવા મળે છે. તો આ યોગશીલ પ્રક્રિયાની અંદર થાય છે શું? તો કે એવી પ્રક્રિયા કે જેની અંદર શું થાય છે? હાઇડ્રોજન ઉમેરાય છે, બરાબર. શું થાય છે? હાઇડ્રોજન ઉમેરાય છે, એવા પ્રકારની પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહેવાય છે. હવે આપણે હાઇડ્રોકાર્બનની સ્પેસિફિક વાત કરીએ, ચોક્કસ વાત કરીએ કે શા માટે? તો કે હાઇડ્રોકાર્બનની અંદર અસંતૃપ્ત એટલે કે ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ, ત્રણ બંધ, ત્રિબંધ અને દ્વિબંધવાળા જે પદાર્થો છે, હાઇડ્રોકાર્બન છે, એની અંદર જ યોગશીલ પ્રક્રિયા થાય છે. કારણ કે હાઇડ્રોજન ત્યારે જ ઉમેરે છે કે જ્યારે ડબલ બોન્ડ અથવા ત્રિબંધમાંથી કોઈ એક બંધ છે તૂટે અને એની જગ્યાએ હાઇડ્રોજન ઉમેરે છે. કારણ કે આપણે સંતૃપ્તિની અંદર જોઈએ તો એની અંદર તો ખાલી એક જ સિંગલ બોન્ડ છે, એની અંદર હાઇડ્રોજન કાર્બનની સંયોજકતા એટલી નથી કે વધારે હાઇડ્રોજન શું કરે, સમાવી શકે, એટલા માટે સંતૃપ્તિની અંદર જોવા મળતું નથી, ત્યારે અસંતૃપ્તિની અંદર જોવા મળે છે. તો અસંતૃપ્તિની અંદર પણ કઈ રીતે પ્રક્રિયા થાય છે ઓક્સિડેશન, સોરી આ યોગશીલ પ્રક્રિયા, તો એની અંદર છે જોઈ લઈએ આપણે કે ઓલાની અંદર આપણે શું હતું, ઓક્સિડેશન કરતા હતું, એમ આની અંદર શું હોય છે, ઉદ્દીપકો એટલે કેટાલિસ્ટ હોય છે, કે એવા પદાર્થો જે પ્રક્રિયાને અસર કર્યા વિના પ્રક્રિયાનો દર બદલે છે. બરાબર, શું કહે છે કે આ જે કેટાલિસ્ટ છે, બરાબર, ઉદ્દીપક છે, શું કરશે, પ્રક્રિયાનો વેગ વધારવાનું કામ કરે છે અને આ પ્રક્રિયામાં કંઈ અસર, આની અંદર કંઈ અસર કરતું નથી, પણ શું કરે છે કે એને પ્રક્રિયાને અસર કર્યા વગર એને આખો શું કરે છે, દર બદલી નાખે છે અને અસર બદલી નાખે છે. અસર નહીં પણ એની પ્રક્રિયાનો દર એટલે કે જેની સ્પીડ છે એને ચેન્જ કરી નાખે છે. તો આ ઉદ્દીપકો કયા છે? પેલેડિયમ અને નિકલ, આ બે પ્રકારના ઉદ્દીપક છે જે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન હાઇડ્રોકાર્બનમાં હાઇડ્રોજન ઉમેરે છે, એટલે અસંતૃપ્તમાંથી સંતૃપ્ત બનાવે છે. આ પ્રક્રિયાનો ઉપયોગ સામાન્ય રીતે વનસ્પતિ તેલ હાઇડ્રોજનેશન એટલે વનસ્પતિ ઘી બનાવવામાં થાય છે, એટલે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા માટે થાય છે, એટલે અસંતૃપ્તમાંથી સંતૃપ્ત બને છે. અહીં જુઓ, કાર્બન ડબલ બોન્ડ દ્વિબંધ સાથે કાર્બન જોડાયેલો છે કે જ્યારે શું થશે, નિકલ આવશે એટલે શું કરશે, વાતાવરણમાંથી ઓક્સિજન લેશે અને અહીંયા શું કરશે, ડબલ બોન્ડને બ્રેકડાઉન તોડી નાખશે અને હાઇડ્રોજન બે બધું શું કરે છે, એડ કરી દે છે. એટલે આ પ્રકારની પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે વિસ્થાપનની પ્રક્રિયા, તો વિસ્થાપન પ્રક્રિયા એટલે શું થાય છે કે કોઈ એવું તત્વ, કોઈ પરમાણુ છે કે જે ઓછા સક્રિય, મતલબમાં જે સક્રિય ઓછું સક્રિય છે એને શું કરે છે, એની જગ્યાએથી દૂર કરી દેશે અને ત્યાં પોતે આવી જાય છે. એ પ્રકારની પ્રક્રિયાને શું કહે છે, વિસ્થાપન કહેવાય છે. એટલે એક પરમાણુનું સ્થાન બીજો લે છે, કે જે પરમાણુ છે એ ઓછો સક્રિય છે એટલે એનું પર એની સ્થાન કોણ લે છે, જે સક્રિય પદાર્થ છે એ લે છે. એટલે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન મોટાભાગના પ્રક્રિયકોની હાજરીમાં નિષ્ક્રિય હોય છે. જેમ કે સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરીન ખૂબ જ ઝડપથી પ્રક્રિયા કરી હાઇડ્રોજન પરમાણુ એક પછી એક વિસ્થાપન કરે છે. એટલે કે આ હાઇડ્રોકાર્બનનું એક અણુ છે એ મિથેન છે, એની જગ્યાએ શું થશે કે ક્લોરીન આવશે, જોડાઈ જશે અને શું થશે, હાઇડ્રોજન વિસ્થાપન કરશે. એટલે કે આપણને શું મળશે અહીંયા સી એચ થ્રી સીએલ, બરાબર, અને બીજું શું મળે છે અહીંયા પ્રક્રિયા કે મિથેન સાથે ક્લોરીન જોડાશે, બરાબર, સૂર્યપ્રકાશની હાજરીમાં, બરાબર, ક્લોરીન છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં તે ઝડપથી પ્રક્રિયા કરશે એટલે મિથેનની સાથે ક્લોરોમિથેન બનશે અને બીજું આપણને શું છૂટું પડે છે, હાઇડ્રોક્લોરિક એસિડ. પણ આ પ્રક્રિયા ક્યાં થશે, સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. આ સંપૂર્ણ પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. એટલે વિસ્થાપનની પ્રક્રિયા એક પરમાણુ છે એ બીજા પરમાણુનું સ્થાન લે છે, પણ એ પરમાણુ કેવો હોય છે, ઓછો સક્રિય હોય ત્યારે જ તેવી પ્રક્રિયા સંભવ બને છે, અધરવાઇઝ બનતી નથી. એની સિવાય જે બીજો પરમાણુ છે, જો આની કરતાં બીજા આ પરમાણુ કરતાં હાઇડ્રોજન કરતાં જો ક્લોરીન ઓછો સક્રિય હોત તો એ હાઇડ્રોજનનું સ્થાન લઈ શકત નહીં, પણ ક્લોરીન હાઇડ્રોજન કરતાં વધારે સક્રિય છે એટલા માટે એનું સ્થાન લઈ લેશે. પણ આખી પ્રક્રિયા ક્યાં થાય છે? સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. હવે આગળ વાત કરીએ કે મહત્વપૂર્ણ સંયોજન ઈથેનોલ. ઈથેનોલ છે, આપણે બે જ જોવાના છે, ઈથેનોલ અને ઈથેનોઇક એસિડ. તો સંયોજનોમાં પહેલું છે કાર્બોહાઈડ્રેટની અંદર ઈથેનોલ. ઇથેનોલના પહેલાં થોડાક ગુણધર્મો જોઈ લઈએ. તો કે ઓરડાના તાપમાને કેવું હોય છે? સામાન્ય પ્રવાહી સ્વરૂપે હોય છે, બરાબર. સામાન્ય રીતે આલ્કોહોલ તરીકે ઓળખાય છે, જે તમામ આલ્કોહોલિક પીણામાં સક્રિય ઘટક છે, બરાબર. શું કહે છે? આપણે જે લીકર દારૂ કહીએ ને, એની અંદર ઇથેનોલ જોવા મળે છે. આની અંદર જો નોલ ઓએચ, બરાબર, આની અંદર ઓએચ સમૂહ જોડાયેલો હોય છે, એટલે ઇથેનોલ એટલે જે દારૂ હોય છે એની અંદર અમુક અમાઉન્ટની અંદર, લીકરની અંદર અમુક અમાઉન્ટની અંદર ઇથેનોલ નાખેલો હોય છે કે જે આલ્કોહોલ તરીકે ઓળખાય છે. તે તમામ મતલબ પીણાની અંદર, આલ્કોહોલિક પીણાની અંદર જોવા મળશે. સારા દ્રાવક હોવાથી દવાઓ એટલે કે ટિંચર આયોડિન અને કફ સિરપમાં પણ વપરાય છે, બરાબર. ટિંચર આયોડિન એટલે આપણને જ્યાં બી વાગેલું હોય છે એ જગ્યાએ ટિંચર આયોડિનનો મોટાભાગે યુઝ થાય છે. અને કફ સિરપ એટલે કે જે આપણે ખાંસી ઉધરસ થાય છે ત્યારે પણ કફ સિરપનો યુઝ થાય છે, ત્યાં આ બધું યુઝ થાય છે. પાણીમાં બધી માત્રામાં દ્રાવ્ય હોય છે, એટલે ગમે એટલું પાણી લ્યો અને એની અંદર તમે ઇથેનોલ નાખો એટલે શું થઈ જશે? દ્રાવ્ય થઈ જાય છે, એટલે આપણને ખબર ન પડે કે પાણીની અંદર દ્રાવ્ય થઈ ગયું છે. શુદ્ધ ઇથેનોલ એબ્સોલ્યુટ આલ્કોહોલ ઓછી માત્રામાં પણ ઘાતક બની શકે છે. જો કોઈ બી વ્યક્તિ છે એ શુદ્ધ ઇથેનોલ દારૂની જેમ વાપરવા મળે, બરાબર, થોડુંક માત્રામાં પણ પીવે તો શું થાય છે? ઘાતક, એટલે એ વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે, ત્યાં સુધી એટલા હદે આ લિથલ હોય છે. હવે ઇથેનોલના રાસાયણિક ગુણધર્મો જોઈએ તો ઇથેનોલના બે પ્રકારના રાસાયણિક, આપણે બે વસ્તુ જોવાની છે, સોડિયમ સાથે પ્રક્રિયા કરવાની છે અને નિર્જલીકરણ. નિર્જલીકરણ એટલે શું થાય છે? પાણીને દૂર કરવું. તો પહેલું આપણે જોઈ લઈએ સોડિયમ સાથેની પ્રક્રિયા. તો આલ્કોહોલ છે ને સોડિયમ સાથે પ્રક્રિયા કરશે એટલે શું થશે? હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. એટલે કે sodium C H three C H two O H એટલે કે આલ્કોહોલ છે, જ્યારે આની સાથે પ્રક્રિયા કરશે એટલે શું થશે? હાઇડ્રોજન વાયુ દૂર થશે અને ત્યાં શું છે? ઓક્સિજન અને સોડિયમના આયનો આવી જશે, બરાબર. આ શું થશે? સોડિયમ ઇથોક્સાઇડ. આ આપણને શું બને છે? સોડિયમ ઇથોક્સાઇડ બને છે. એટલે કે સોડિયમ છે એ આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરીને સોડિયમ ઇથોક્સાઇડ બનાવે છે. ત્યારે આ પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજન વાયુ છે શું થાય છે? મુક્ત થાય છે. જ્યારે નિર્જલીકરણનો મતલબ કે જે ઇથેનોલ, હા ઇથેનોલ છે એની અંદરથી આપણે શું કરવાનું છે? પાણીને દૂર કરી નાખવાનું છે. એટલે આ કઈ રીતે સંભવ થશે? તો કે ગરમ સાંદ્ર એચ ટુ એસઓ ફોરની હાજરીમાં સંભવ થશે. ઇથેનોલમાં આપણે એચ ટુ એસઓ ફોર ગરમ એચ ટુ એસઓ ફોર નાખશું એટલે શું થશે કે એની અંદરથી પાણી દૂર થઈ જશે અને ઇથિન બની જશે. એટલે ચારસો કેટલા ડિગ્રી ડિગ્રી સેલ્સિયસ? ચારસો ને તેતાલીસ કેલ્વિન તાપમાને, બરાબર, ચારસો ને તેતાલીસ. એને તમે ડિગ્રીની અંદર ડિગ્રી સેલ્સિયસમાં કન્વર્ટ કરો એટલે ચારસો તેતાલીસ માઇનસ બસો ને તોતેર કરશો એટલે ઝીરો અને સમથિંગ નેવું ડિગ્રી સેલ્સિયસ સમથિંગ આવશે.
એટલે આ આવે છે આપણું નિર્જરીકરણ. એની માટે કોણ યુઝ થાય છે? સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરતા આપણને ઇથિન મળે છે, કે એની અંદરથી પાણીનો અણુ, પાણી સંપૂર્ણપણે દૂર થાય છે. આ હતા ઇથેનોલના મુખ્ય ગુણધર્મો. પહેલું સોડિયમ સાથે અને બીજી હતી નિર્જરીકરણ. સોડિયમની સાથે કરશું એટલે આપણને હાઇડ્રોજન ગેસ અને સોડિયમ ઇથોક્સાઇડ મળશે. જ્યારે નિર્જરીકરણની પ્રક્રિયા કરશું ત્યારે આપણને એની અંદરથી પાણીનો અણુ છે દૂર થશે, એટલે કે એચ ટુ એસઓ ફોરમાંથી હાઇડ્રોજન છે એ ઓએચ સાથે જોડાશે, એટલે ત્યાં ડબલ બોન્ડ હાઇડ્રોજન ઓએચ સાથે એચ ટુ અને હાઇડ્રોજન વચ્ચે ડબલ બોન્ડ સાથે બંધ થઈ જશે, જોડાઈને ઇથિન આપણને મળે છે. હવે બીજું સંયોજન છે આપણી પાસે ઇથેનોઇક એસિડ, બરાબર. ઇથેનોઇક એસિડ છે એમ સામાન્ય નામ આપણે એસિટિક એસિડ આને પણ ઓળખીએ છીએ, બરાબર, જે કાર્બોક્સિલિક એસિડનો સભ્ય છે, બરાબર. આપણે C double O C double O H carboxylic એસિડનો સમૂહનો સભ્ય છે ઇથેનોલ. હવે ઇથેનોલનું કોમન નેમ, સામાન્ય નામ પૂછે શું આવશે? એસિટિક એસિડ આવે છે. હવે આ છે પાણીમાં એસિડ આ પાંચથી આઠ ટકા દ્રાવણને સરકો કહે છે, જે આથવણમાં સંરક્ષણ તરીકે. હવે સરકો એટલે શું થાય છે? વિનેગર. તમે ક્યારે મંચુરિયન અથવા એવું ખાવા જાઓ છો ત્યારે જે તમને સલાડ સાથે આપે છે એની અંદર નાખેલું છે એ સરકો એટલે કે વિનેગર. કઈ રીતે બને છે કે ફોર એક્ઝામ્પલ હંડ્રેડ એમએલ તમારે વિનેગર બનાવવું છે તો એની અંદર તમારે ninety two M L water plus eight M L ethanol નાખો, ઇથેનોઇક એસિડ સોરી, એટલે શું બની જાય છે? તમારું વિનેગર, સરકો તૈયાર થઈ જાય છે. તો આનું ગલન બિંદુ છે બસો નેવું કેલ્વિન છે, એટલે કે બસો નેવું કેલ્વિન હોવાથી ઠંડા વાતાવરણમાં શિયાળામાં જામી જાય, તેથી તેને ગ્લેશિયર એસિટિક એસિડ પણ કહેવામાં આવે છે. બરાબર. આ શું કહેવામાં આવે છે? ગ્લેશિયર એસિટિક એસિડ શા માટે કહેવામાં આવે છે? કારણ કે એનું ટેમ્પરેચર એકદમ બહુ ઓછું છે, નોર્મલ ટેમ્પરેચર જોવા મળશે ત્યારે શું થઈ જાય છે? બરફ જેવું થઈ જશે, એટલા માટે ગ્લેશિયર એસિટિક એસિડ પણ કહેવામાં આવે છે. તમે આને બસો નેવુંને છે આપણે ડિગ્રી સેલ્સિયસની અંદર કન્વર્ટ કરીએ તો two ninety minus two seventy three કરશો એટલે મતલબમાં કે અપ્રોક્સિમેટલી સત્તર ડિગ્રી સેલ્સિયસ શું થાય છે? જામી જાય છે શિયાળામાં, બરાબર. એટલે એને ગ્લેશિયર, આપણે કેમ બરફ હોય છે ગ્લેશિયર, અને કોમન એસિટિક એસિડ તો છે જ તે, એટલે આને ગ્લેશિયર એસિટિક એસિડ કહેવાય છે. અને આ ખનિજ એસિડ જેમ કે એચસીએલની તુલનામાં નિર્બળ એસિડ છે, બરાબર. આ ગ્લેશિયર એસિટિક એસિડ અથવા એસિટિક એસિડ અથવા ઇથેનોઇક એસિડ, આ કેવો એસિડ છે? નિર્બળ એસિડ છે. એટલે H C L, H two S O four આ બધાની કમ્પેરિઝન સાપેક્ષની અંદર આ નિર્બળ છે, બરાબર. આ એસિડ કેવું છે? નિર્બળ જોવા મળે છે. હવે આવે છે ઇથેનોઇક એસિડની પ્રક્રિયા, એટલે કે આપણે એના રાસાયણિક ગુણધર્મ જોઈ લઈએ કે ઇથેનોઇક એસિડ કઈ રીતે. તો આની બે પ્રક્રિયા જોવાની છે. પહેલી આવે છે એસ્ટેરીકરણ અને બીજી આવે છે બેઝની સાથે પ્રક્રિયા. તો એસ્ટેરીકરણ શા માટે? તો કે અંતર જે બનાવવામાં આવે છે અત્તર, બરાબર, એની અંદર એસ્ટેરીકરણની પ્રક્રિયા થાય છે કે એસિડનું આલ્કોહોલની વચ્ચે પ્રક્રિયા કરે તો એસ્ટર બને છે. આ ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ બંનેને જ્યારે પ્રક્રિયા કરાવશું, બરાબર, તો આપણને શું મળે છે? એસ્ટેરીકરણ, એટલે એસ્ટર મળે છે. આને શું કહે છે? એસ્ટર.
એટલે C H three C double O C H two C H three અને સાથે પાણી દૂર થાય છે. અને એસ્ટર છે એનો ઉપયોગ અત્તર અને સુગંધકારક પદાર્થો બનાવવામાં વપરાય છે, બરાબર. એસ્ટરનો ઉપયોગ ક્યાં થાય છે? સુગંધી પદાર્થો અથવા તે આપણે ફળની વાસ માટે એ રીતે ઉપયોગ થાય છે. બીજું આવે છે બેઝ સાથેની પ્રક્રિયા, એટલે તટસ્થીકરણ. આપણને આગળ ખબર છે એસિડ પ્લસ બેઝ, તો શું મળે છે? તટસ્થ પદાર્થ મળે છે અને સાથે પાણી દૂર થાય છે, બરાબર. તટસ્થીકરણની પ્રક્રિયા એટલે અહીંયા ક્ષાર મળશે, સોરી તટસ્થ નહીં પણ અહીંયા ક્ષાર પ્લસ પાણી, એટલે આ પ્રક્રિયાને શું કહે છે? તટસ્થીકરણની પ્રક્રિયા કહેવાય છે. તો કઈ રીતે થશે કે આપણે એક બેઝ લઈશું, એને સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ઇથેનોઇક એસિડની પ્રક્રિયા કરાવશું તો આપણને શું મળે છે? સોડિયમ ઇથેનોએટ મળે છે, બરાબર. સોડિયમ એસિટેટ મળે છે અને પાણીનો અણુ દૂર થાય છે. આ પ્રક્રિયાને કહેવાય છે તટસ્થીકરણની પ્રક્રિયા, કે જે તટસ્થીકરણની પ્રક્રિયા આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ N A O H સાથે કરશું, કે જે ઇથેનોઇક સોડિયમ હાઇડ્રોક્સાઇડની ઇથેનોઇક એસિડ પ્રક્રિયા કરતા આપણને સોડિયમ ઇથેનોએટ મળે છે, એટલે કે સોડિયમ એસિટેટ મળે છે અને અને સાથે પાણીનો અણુ દૂર થાય છે. ત્યારે એસ્ટરીકરણની અંદર ઇથેનોઇક એસિડ અને ઇથેનોલની બંનેની વચ્ચે પ્રક્રિયા કરાવતા આપણને એસ્ટર મળે છે અને પાણીનો અણુ દૂર થાય છે, એટલે પાણી આપણને દૂર થવામાં જતું જોવા મળે છે. આ હતા ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મો. હવે એનું બીજું જોઈએ કે ઇથેનોઇક એસિડ છે, બે આપણે જોઈએ, ત્રીજું આવે છે કે કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. હવે ઇથેનોઇક એસિડ છે કાર્બન હાઇડ્રોજન કાર્બોનેટ પ્રક્રિયા કરી ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બનાવે છે. હવે આપણે આગળના ચેપ્ટરની અંદર જોયું હતું કે જ્યારે સોડિયમ કાર્બોનેટ, બરાબર, N A O H એટલે કે સોરી N A C O three, જ્યારે ઇથેનોઇક એસિડ છે C H three C double O H, એટલે આ એક પ્રકારનું એસિડ પ્લસ કાર્બોનેટની સાથે પ્રક્રિયા કરશું આપણને શું મળે છે? C H three C double O N એટલે કે ક્ષાર, સોડિયમના ક્ષાર, પાણી અને સીઓ ટુ ગેસ સ્વરૂપે નીકળે છે. એટલે સોડિયમ કાર્બોનેટ છે, સોડિયમ કાર્બોનેટને જ્યારે ઇથેનિક એસિડની અંદર નાખશું તો આપણને શું મળશે? Carbon dioxide. હવે કાર્બન ડાયોક્સાઇડની પ્રક્રિયા આપણે કાર્બન ડાયોક્સાઇડ છે કે નથી એ જોવા માટે આપણે શું કર્યું હતું કે પાણી લેવાનું, ચૂનાનું પાણી, એને કાર્બન ડાયોક્સાઇડ નાખશું એટલે પાણી કેવું થઈ જાય છે? દૂધિયા રંગનું પાણી, દૂધિયું ચૂનાનું પાણી થઈ જાય છે. સેમ વસ્તુ આપણે હાઇડ્રોજન કાર્બન હાઇડ્રોજન કાર્બોનેટ સાથે કરશું એટલે C H three C double O H N A C O three, એટલે આપણને સેમ વસ્તુ મળે છે. એટલે પાણીનો અણુ દૂર થાય, કાર્બન ડાયોક્સાઇડનો અણુ દૂર થાય છે. અને આ કાર્બન ડાયોક્સાઇડની રિએક્શનને આપણે ચેક કરવા માટે ચૂનાના પાણીની અંદર કાર્બન ડાયોક્સાઇડના પરપોટા નાખશું એટલે જે ચૂનાનું પાણી કેવું થશે? દૂધિયા રંગ, દૂધિયા દૂધિયું થઈ જશે, કે જે ડિસાઇડ કરે છે, જે નક્કી કરે છે કે આની અંદર નીકળતા પરપોટા જે ગેસ નીકળે છે કયો છે? Carbon dioxide.
હવે લાસ્ટ ટોપિક આવે છે આપણો સાબુ અને ડિટર્જન્ટ, બરાબર? સાબુ અને ડિટર્જન્ટ પાછળનું આપણે સાયન્સ જોઈએ તો શું છે? તો કે પ્રોબ્લેમ શું છે કે મોટા ભાગનો મેલ તૈલી તૈલી પ્રકૃતિનો હોય છે અને પાણી તેલમાં ઓગળતું નથી, બરાબર? આપણે ગમે ડાઘ લાગે છે, મોટા ભાગે કેવો હોય છે પ્રકૃતિ જોવા મળે છે, તૈલી હોય છે અને પાણીમાં નાખવાથી નીકળતું નથી. તો આનું સોલ્યુશન શું છે? તો કે સાબુના અણુઓ લાંબી શૃંખલાવાળા કાર્બોક્સિલિક એસિડ સોડિયમના પોટેશિયમ ક્ષાર હોય છે. સાબુ જે છે, સાબુ શું છે? આનું સોલ્યુશન છે. તો સાબુ શા માટે? તો એક તો કાર્બોક્સિલિક એસિડ એટલે સોડિયમ અને પોટેશિયમના ક્ષાર છે. હવે જો એ કઈ રીતે જોવા મળશે આપણને? આ રીતે સ્ટ્રક્ચર હોય છે સાબુનું, નીચે તમને દેખાય છે, આ એનો છેડો છે અને હાઇડ્રો હાઇડ્રોજન હાઇડ્રોકાર્બનની પૂંછડી છે, એટલે કે સી એચ સી કાર્બનવાળી જે ચેન છે આખી, બરાબર, એ પૂંછડી છે. અને અહીંયા કોઈ બી હોય છે, સોડિયમ હોઈ શકે અથવા પોટેશિયમ હોઈ શકે છે. હવે આ પોટેશિયમ અને સોડિયમ, આ પોટેશિયમ જે શું કરે છે? પાણી સાથે જોડાય છે, એટલે આ પૂંછડી છે એ શું થશે? પાણી સાથે જોડાશે. ત્યારે આ છે શું કરે છે? તેલ સાથે જોડાય છે, એટલે તેલને એટ્રેક્ટ કરે છે, એટલે આને જલ વિરાગી કહેવાય અને જલ અનુરાગી કહેવાય. જલ અનુરાગી એટલે પાણી સાથે જોડાવે છે, એટલે એને પાણી ગમે છે. ત્યારે જલ વિરાગી એટલે કે પાણીથી દૂર ભાગે છે અને પાણી ગમતું નથી. એટલે શું થશે? આ તેલ સાથે જોડાશે જ્યારે આ પાણી સાથે જોડાશે, બરાબર? આની પ્રક્રિયા કઈ રીતે થાય છે આગળ જોઈએ તો હવે શું થાય છે? મિસેલની રચના, મિસેલની ફોર્મેશન કેમ થાય છે કે પહેલાં કોઈ એક સરફેસ છે, બરાબર, એની અંદર આ તેલનો છે, બરાબર, મેલ છે સામેલો, મેલની અંદર આવશે, બરાબર, આ આપણો જે સાબુના અણુ છે એની અંદર આવશે, સાબુ આવશે એટલે તેલવાળો જે ભાગ છે શું કરશે? મેલની સાથે જોડાશે. પછી જ્યારે આપણે પાણી હલાવશું એટલે શું થશે? ગોળ ફોર્મેશન, તેલની આજુબાજુ શું કરશે? ગોળ ફોર્મેશન બનાવશે અને પાણી હલાવશું એટલે આ જે ઉપરનો ભાગ છે, આયનીય ભાગ છે, શું કરશે? પાણીની અંદર નીકળશે, એટલે સાથે પૂંછડી પણ એની સાથે આવવાની છે, એટલે તેલના અણુ છે એ આપણા કપડાની અંદર જે મેલ જમેલો છે એની અંદર નીકળી જશે. એટલે પાણી જ્યારે ધોવાય છે ત્યારે એની સાથે મેલના ડાઘ પણ નીકળી જાય છે. અને મિસેલની રચના એટલે શું થાય છે કે જે આખા અણુઓ છે એની ગોળ ગોઠવણીને શું કહેવાય છે? મિસેલ કહેવામાં આવે છે. હવે આ ચેપ્ટરની અંદર, મતલબ આ ટોપિક આપણા આ પાર્ટની અંદર આપણે શું શું જોયું? પહેલાં તો દહન જોયું, બરાબર, કે દહનની અંદર કાર્બન જે બળીને ઉષ્માને પ્રકાશ આપે છે, સ્વચ્છ જ્યોત અને સંતૃપ્ત અસંતૃપ્તની અંદર મેશવાળી જ્યોત, ઓક્સિડેશન, આલ્કોહોલનું ઓક્સિડેશન થાય છે. પછી યોગશીલ પ્રક્રિયા, વિસ્થાપનની પ્રક્રિયા, ઇથેનોલ ઇથેનોલ અને ઇથેનોઇક એસિડના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો જોઈએ અને સાબુની સફાઈ, સાબુ છે કઈ રીતે કામ કરે છે. તો ઉદ્દીપક હતા કયા કયા હતા? K two C R two O seven અને કે એમ એન ઓ ફોર હતા. વિસ્થાપનની પ્રક્રિયાની અંદર ક્લોરીનનું વિસ્થાપન, હાઇડ્રોજનનું વિસ્થાપન કોણ કરે છે? ક્લોરીન કરે છે. ઓક્સિડેશનની અંદર ઓક્સિજન એક ઉમેરે છે, સી ડબલ ઓ એચ બને છે. ત્યારે ઇથેનોલ છે અને ઇથેનોઇક એસિડની અંદર નિર્જલીકરણ અને એસ્ટેરીકરણનું જોયું હતું અને સાબુનીકરણ, મિસેલની રચના એટલે મિસેલ છે એ કઈ રીતે ફોર્મેશન થાય છે, મિસેલ કઈ રીતે બને છે એ આપણે વાત કરી હતી. આ હતું આપણું ચેપ્ટર નંબર ચારની અંદરના ટોપિક્સ બધા, કે કયા કયા કઈ કઈ રચના આપણે આની અંદર જ આપણે મુખ્ય વાત કરીએ તો એક્ઝામની અંદર પૂછાય કે ઇથેનોલ, ઇથેનોઇક એસિડ, સાબુની સફાઈ અને આ, એટલે મતલબમાં જે છેલ્લો પાર્ટ છે પાર્ટ થ્રી.
આપણે એક્ઝામ રિલેટેડ જોઈએ તો થોડો આઈએમપી બની શકે છે, કારણ કે આની અંદરથી આપણને એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાવાની સંભાવના વધી જાય છે થોડીક. તો આ હતો આપણો પાર્ટ ચોથો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો મેક શ્યોર કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ફ્રેન્ડ જોડે પણ આ શેર કરી દેજો.